આજના આ વિડિયોમાં આપણે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસને શનિવાર આવતી આ જયા એકાદશી વ્રતનો વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું વ્રતની કથા સાંભળીશું વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય આ દિવસે શું કરવું શું ન કરવું તે જાણીશું એટલે કે ટૂંકમાં કહીએ તો આજે આપણે સૌ લોકો સાથે મળીને એકાદશીનો પવિત્ર એવો સત્સંગ કરવાના છીએ તો અંત સુધી સૌ લોકો મારી સાથે જોડાયેલા રહેજો મનમાં ને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરજો ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો હિન્દુ ધર્મના દરેક વ્રતોમાં એકાદશી વ્રતને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે એક એકાદશી સુદ પક્ષમાં આવે અને એક એકાદશી વદ પક્ષમાં આવે છે કે જેમાંથી આ જયા એકાદશી એ મહા મહિનાની સુદ પક્ષની એકાદશી છે આ દિવસે વ્રત રાખીને ઉપવાસ કરીને ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં સમર્પિત કરવામાં આવે છે કે જે કરવાથી ભગવાનના આશીર્વાદ મેળવી શકાય છે આપણા સૌ લોકો માટે ખૂબ જ પૂર્ણદાયી અને કલ્યાણકારી માનવામાં આવ્યું છે કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ એકાદશી નું વ્રત કરે છે તેને ભૂત પ્રેત પિસાજ જેવી નીચ યોનીમાંથી મુક્તિ મળી જાય છે અથવા તો તેને કોઈ પણ પ્રાપ્ત થતી જ પૂજન કરે છે તો તેને જાણી અજાણ્યા પાપોમાંથી પણ મુક્તિ મળી શકે છે આ એકાદશી વિશે આપણા અઢાર પુરાણોમાંથી ભવિષ્ય પુરાણ અને પદ્મપુરાણમાં પણ લખવામાં આવ્યું છે વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ એકાદશીનો મહિમા ગાયો છે અને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે તથા અત્યારે મહાકુંભ પણ ચાલી રહેલો છે એટલા માટે જે કોઈ વ્યક્તિ કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવા જઈ ન શકે તો સવારે વહેલા ઊઠીને નાવાના સમયે પાણીમાં કોઈ પવિત્ર નદીનું ઝાડ ઉમેરીને સ્નાન કરે છે તો તેને તે તીર્થસ્થાનમાં સ્નાન કર્યા બરાબર પુણ્યની પ્રાપ્તિ થાય છે એટલા માટે શક્ય હોય તો ગંગાજળ ઉમેરીને આજે સ્નાન કરવું જોઈએ અને આપણા આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ અને ગંગાજળ ન હોય તો ગૌમૂત્રનો પણ આપ છટકાવ કરી શકો છો કેમ કે ગાયના ગૌમૂત્રમાં એટલી શક્તિ છે કે આપણા ઘરમાં રહેલી દરેક પ્રકારની નકારાત્મક શક્તિનો નાશ કરે છે અને આપણા ઘરમાં પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે એટલે કે સકારાત્મકતા આવે છે કે જેનાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે જે કોઈ ખોટા લડાઈ ઝગડા થતા હોય ઘરમાં કંકાસ જેવું વાતાવરણ રહેતું હોય તો આવું કરવાથી તે ઝડપથી દૂર થઈ જાય છે જે કોઈ આ એકાદશી વ્રત કરીને તેના પિતૃઓને તેના પૂર્વજોને સમર્પિત કરે છે તો જો કોઈ કારણોસર તેઓની નરકમાં ગતિ થઈ હોય અધોગતિ થઈ હોય તો વ્રતના પુણ્ય બળે તેઓને પણ

જે જગ્યાએ પૂજા કરવાના હોય તેને ગંગાજળ કે ગૌમૂત્રથી પવિત્ર કરીને ભગવાનની સ્થાપના કરીને ભગવાનને દુઃખ દીવા સમર્પિત કરવાના ફૂલ ચડાવવાના તથા જો મૂર્તિની પૂજા કરતા હોય તો આપ ભગવાનને સ્નાન પણ કરાવી શકો છો તથા જ્યારે આપ આ પૂજા કરતા હોય ત્યારે મનમાંને મનમાં ભગવાનનો મંત્ર કરવાનો અથવા તો જો આપને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ મોઢે આવડતો હોય તો તે કરી શકાય અથવા તો વિષ્ણુ નામ સાંભળતાની સાથે પણ પછી ભગવાનને આજના દિવસે તુલસી પત્ર ચડાવવાનું ભૂલાઈ ન જાય તેનું ખાસ કરીને ધ્યાન રાખવાનું કેમ કે એકાદશીના દિવસે આપણે ભગવાનને બીજું કંઈ અર્પણ કરીએ ન કરીએ પરંતુ તુલસીપત્ર વગર એકાદશીની પૂજા હંમેશા અધૂરી રહે છે એટલે આ વાતનું સૌ લોકોએ ખાસ ધ્યાન રાખવું અને આવી રીતે ભગવાનનું પૂજન કરી લીધા પછી આરતી કરવાની અને જેવી રીતે આજનો આખો દિવસ વ્રત કરવાના હોય તે રીતે વ્રત કરવાનો એટલે કે ઘણા લોકો આજના દિવસે ઉપવાસ કરે તો ઉપવાસ કરી શકાય ફળાહાર લઈને કરી શકાય ફરાળ લઈને કરી શકાય અને જે લોકો આ રીતે વ્રત ન કરતા હોય આજના દિવસે જયારે પણ સમય મળે છે ત્યારે આપણે સુપાત્ર બ્રાહ્મણ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિ સાધુ સંતો બાવા કે પછી ન્યાણા દીકરીને કોઈ પણ વસ્તુ દાન કરવું જોઈએ પ્રભુ કૃપાથી આજે આપણી પાસે જે પણ કઈ પૈસો ટકો છે સંપત્તિ છે ઘર મકાન જર છે તે કોઈના અંતરના આશીર્વાદથી કોઈની દુવાથી કે પછી ભગવાનની કૃપાથી જ મળેલું છે તો આજે આપણને જે પણ કઈ મળ્યું છે તેનો સદુપયોગ કરીએ કાલ આપણે મરી જશું તો આપણી પાછળ કોઈ દાન પુન કરે ન કરે એ કોને ખબર છે એટલે આજે આપણે જીવતા જીત આપણાથી જે પણ કઈ થાય તે આપણા હાથેથી જ કરી લઈએ પશુ પક્ષીઓને પણ ખવડાવવું જોઈએ ગૌશાળામાં સેવા આપવી જોઈએ મંદિરમાં પણ તન મન ધન જે પણ રીતે સેવા આપી શકીએ તે રીતે આપવી જોઈએ અને રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવું જોઈએ અથવા તો બાર વાગ્યા સુધીનું પણ જાગરણ કરી શકાય છે કે જે સમયમાં આપ ભગવાનના પાઠ કરી શકો છો મંત્ર કરી શકો છો માળા કરી શકો છો કીર્તન કરી શકો છો કે પછી ભગવાનની કથા સાંભળી શકો છો અને બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં એકાદશી વ્રતના પારણા કરવાના એટલે કે કોઈ પણ વસ્તુ ખાઈને આ એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું એકાદશીનો ઉપવાસ તોડવાનો તો આવી રીતે જે કોઈ વ્યક્તિ સાચા મનથી શ્રદ્ધાપૂર્વક આસ્થાપૂર્વક એકાદશીનું વ્રત ધારણ કરે છે વ્રતના નિયમોનું પાલન કરે છે અને એ પછી

તો હવે આપ સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરજો કથાનું રસપાન કરજો કે જેથી કરીને કે જેથી કરીને જો આજે આપણે વ્રત ન કરી શક્યા હોય તો વ્રત કથા સાંભળીને પણ વ્રત નું પુણ્ય ફળ મેળવી શકીએ તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય શ્રી કૃષ્ણ ભગવાન કે જય એક સમયની વાત છે

અને એમની સાથે અનેક અપ્સરાઓ પણ હતી પરસ્પર પ્રેમના કારણે આ બંનેને મોહને વશીભૂત થઈ ગયા અને ચિતમાં ભૂમિ આવી ગઈ આથી તેઓ શુદ્ધ ગાન કરી ન શક્યા અને ક્યારેક ક્યારેક તાલનો ભંગ પણ થઈ જતો હતો ઇન્દ્ર તેમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજીને કોપાયમાન થઈ ગયા અને આથી બંનેને શ્રાપ આપતા ઇન્દ્ર બોલ્યા કરે મૂર્ખાઓ તમને બંનેને ધિક્કાર છે તમે લોકો પતિ અને મારા આદેશનો ભંગ કરનારા છો આથી તમે પતિ પત્નીના રૂપમાં રહીને પિશાચ બની જાઓ અને આ પ્રમાણે જેવો ઇન્દ્રનો શ્રાપ મળ્યો કે બંનેના મનમાં ખૂબ જ દુઃખ થયું અને બંને હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિશાચોની પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા શારીરિક યાતનાથી ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની કેન્દ્રાઓમાં ભટકતા હતા એક દિવસ પિસાચે પોતાની પત્ની પિસાચની કહ્યું કે આપણે એવું કયું પાપ કર્યું છે કે જેનાથી આપણે આ પિસાચની પ્રાપ્ત થઈ છે નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિસાચની પણ ખૂબ જ દુઃખ દેનારી છે માટે આપણે પૂર્ણ પ્રયત્ન કરીને આ પાપથી બચવું જોઈએ આ પ્રમાણે ચિંતામગ્ન થઈને બંને દુઃખના કારણે સુકાતા જતા હતા અને દેવ યોગે એમના મહા મહિનાની શુક્લ પક્ષની તિથિ પ્રાપ્ત થઈ ગઈ જલપાન પણ ન કર્યું કોઈ જીવની હિંસા ન કરી અને ત્યાં સુધી કે તેને ફળ પણ ખાધું નહીં નિરંતર દુઃખથી યુક્ત થઈને તેઓ એક પીપળા નીચે બેસી રહ્યા સૂર્યાસ્ત થઈ ગયો અને પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રિ ઉપસ્થિત થઈ એમને એ રાત્રે ઊંઘ પણ ના આવી અને રાતિ કે બીનું કોઈ પણ સુખ ન લઈ શક્યા સૂર્યોદય થયો બારસનો દિવસ આવ્યો અને આ પ્રમાણે પિસાજ દંપતીએ જયા નામની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું રાત્રે જાગરણ પર કર્યું રાત્રે જાગરણ પણ કર્યું હતું અને આ વ્રતના પ્રભાવથી અને વિષ્ણુ શક્તિથી

આ રૂપમાં ઉપસ્થિત જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું અને પૂછ્યું કે કહો કે કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિશાચ યોનીમાંથી છૂટી ગયા તમે તમારા શ્રાપિત હતા તો પછી કયા દેવતાએ તમને છુટકારો અપાવ્યો ત્યારે માલેવાન બોલ્યો કે સ્વામી ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારો પિશાચપણું દૂર થયું છે ઇન્દ્રએ કહ્યું

તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી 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 જય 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 શ્રી વિષ્ણુ ભગવાન એકાદશી માત તો મિત્રો આજના આ વિડીયો આપણે મહા આવતી શુદ્ધ પક્ષની એકાદશી એટલે કે જયા એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતની કથા સાંભળી આશા છે કે આપ સૌ લોકો પણ મારી સાથે એકાદશી નો સત્સંગ કર્યો હશે અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી દેજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો